ભાવનગરના તબીબ સાથે રૂપિયા 50 લાખની છેતરપિંડી કરી હોવાની સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓએ બે આરોપીઓને ઝડપી લીધા. ભાવનગરના તબીબ રાજીવભાઈ સાથે કલ્પેશ પટેલ અને નિલેશ સોલંકી નામના વ્યક્તિએ શેર માર્કેટની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રૂપિયા 50 લાખની છેતરપિંડી કરી હોવાની સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓએ કલ્પેશ પટેલ અને નિલેશ સોલંકીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આના ભેગા કોણ ભેગા છે?
ત્રણ જણા છે.
આ ગુનાના કામે હકીકત એવી છે, આ કામના ફરિયાદી જે છે રાજીવભાઈ મનહરલાલ ધંધુકિયા, ધંધો એમનો ડૉક્ટર છે, રહે છે પ્લોટ નંબર 20D, Behramunga school સામે, વિદ્યાનગર. એમની સાથે છે ટાસ્ક શેર માર્કેટની એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવેલી અને એમની સાથે છે કુલ 50,89,000નું ફ્રોડ થયેલું. અને આ કામનો બનાવ છે એ બનતા તારીખ 13/8/24ના રોજ છે એ આ કામની ફરિયાદી છે એ ફરિયાદીની લેવામાં આવેલ છે.
કેટલા આરોપી અટક કરેલ, શું છે?
આ કામે બે આરોપી અટક કરેલા છે, જેમાં એક આરોપી છે એના નામનું અકાઉન્ટ છે, એનું નામ છે સોલંકી નિલેશ મુકેશભાઈ, એ સાવરકુંડલા રહે છે, સાવરકુંડલો રહેવાસી છે, ઉંમર વર્ષ છે 24. અને બીજો આરોપી આ કામે છે એ કૃપેશ કુમાર મહેન્દ્રકુમાર પટેલ, ઉંમર વર્ષ 34, રહે વંદે માતરમ પાસે ગોતા, અમદાવાદ. આ બંને આરોપીઓને છે એ આજે અટક કરેલ છે.
સાહેબ, આરોપીના કોઈ પરિવારમાંથી કોઈ ગવર્મેન્ટ છે?
જે બીજા નંબરનો આરોપી છે એના ફાધર છે એ કોઈ સરકારી ડેરીની અંદર છે એ એનિમલ હસબન્ડરી એટલે કે પશુપાલનના ડૉક્ટર છે.
સર, આમાં કંઈક એન્ટ્રી પણ મળી આવી છે?
જે આ કામનો પહેલો આરોપી છે સોલંકી નિલેશ, એનામાં જે ડિસ્પ્યુટેડ અમાઉન્ટ હતી એના અકાઉન્ટમાં ડિસ્પ્યુટેડ અમાઉન્ટ ટોટલ છે એ 3,61,000 આવેલી છે અને એમાંથી એણે જે બીજા નંબરનો આરોપી છે એને અમુક રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરેલી છે અને અમુક રકમ છે એ પોતે આરોપી બીજા નંબરનો છે રૂબરૂ આવીને 8 લાખ રૂપિયા છે એ આની પાસેથી રોકડા આવીને ઉપડાવીને લઈ ગયેલ છે.
અન્ય કોઈ આરોપી હોવાની શંકા હોય?
આ કામે અમુક નામો ખુલે છે, પણ હજી છે એ આગળ તપાસ ચાલુ છે. જે રીતે આગળ તપાસ ચાલશે અને આરોપી નામ ખુલશે એ રીતે અમે આગળની કાર્યવાહી કરશું.